Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે.
દાહોદની સુખદેવ કાકા કોલોની વોર્ડ નંબર 4માં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત અંડરગ્રાઉન્ડ ભૂગર્ભ ગટર બનાવવામાં આવી. આ ભૂગર્ભ ગટર બનાવતા સમયે જે તે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી બેદરકારીના કારણે ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ભૂગર્ભ ગટરમાંથી નીકળી રોડ પર આવી ગટર પાસેના નીચવાસવાળા ઘરોમાં આવી જતું હોય, ત્યારે છેલ્લા ઘણા સમયથી સુખદેવ કાકા કોલોનીમાં રહેતા લોકોને આ સમસ્યા સર્જાઈ રહી છે, જેને લઈને સોસાયટીમાં રહેતા લોકોએ અવારનવાર નગરપાલિકાના સત્તાધીશોને લેખિત મૌખિક રજૂઆતો કરતા હાલ સુધી આ સમસ્યાનો કોઈ પણ પ્રકારનું નિરાકરણ કરવામાં આવ્યો નથી અને જે તે કોન્ટ્રાક્ટર દ્વારા ભૂગર્ભ ગટર બનાવતા સમયે કરવામાં આવેલ બેદરકારીના કારણે તે બેદરકારીને સુધારીને તેનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
વાતમાં જે ભૂગર્ભ ગટરનું કામ કર્યું છે ને, એ બરાબર નથી કર્યું અને નગરપાલિકામાં વારંવાર અમે કમ્પ્લેન કરીએ છે તો પણ આવતા નથી. મુકદ્દમને કહીએ છે તો પણ આવતો નથી. અમારા ઘરમાં દેખો કેટલું પાણી ભરાઈ ગયું, દેખો. હા.
આ કેટલા ટાઈમથી પ્રોબ્લેમ છે કાકા આવી?
2 મહિનાથી થઈ રહ્યું છે. આ ચેમ્બર બનાવ્યા ત્યાંથી આ પ્રોબ્લેમ ચાલુ છે. જે અમારે જે ઓપન ગટર હતી ને, એના પાણી ઓછું જતું હતું, કોઈ સાથે કમ્પ્લેન નથી કરી અમે.
બરાબર. તમે કમ્પ્લેન ક્યાં ક્યાં આપી?
આ નગરપાલિકામાં આલ્યા, મુકદ્દમને આપી.
હા હા
પછી અમારે જે કાઉન્સિલર હતા એમને બી આપી.
ત્યાંથી કોઈ રેફરન્સ આવ્યો?
કોઈ રેફરન્સ આવ્યો.